મારા મમ્મી વૈ ગયા છે એનું કઈ અતો પતો નથી તો બધું જાણવું છે એ તુલસીબેન તુલસીબેન દાફડા હા કોટલા સાગણીજી હા તમે ક્યાં રહ્યો છો અહી દાસીજી મંદિર પાસે સતર મમ્મી ક્યાં વ્યા ગયા છે એટલે કોઈ લઈને વ્યા ગયા છે કે ઓમ ભાગીને એમાં એવું અમારા ગામમાં માં એક ડોક્ટર હશે ઈ જોબ કરવા આવ્યા હશે અયા અમારા મમ્મી ના કોટડામાં હા તો મારા મમ્મી કામે જતા કચરા પોતા કરતા ને પછી ધીરે ધીરે કરીને બાટલા ને દવા દેતા બધું ગયા મારા મમ્મી એટલે તો ચાર પાંચ મહિના મારા પપ્પા એને જોઈ ગયા હશે ઈ બે ને વાત કરતા કે આપડે આ તારીખે ભાગવું છે આ તારીખે આમ છે એમ તો પછી મારા પપ્પા એને મન મન મનમાં રાખ્યું ઘરે કઈ દાદી દાદા ને બીજું નહીં કે આવી રીતનું છે એમ અને પછી દિવાળી અહીંયા શ્રી હોસ્પિટલ માં શ્રી હોસ્પિટલ એટલે ક્યાં શ્રી હોસ્પિટલ ક્યાં આવી આયા બેંક ઓફ બરોડા ની સામે યકોરલા સાંગાણી માં હા આયા ગામ માં જ હા અને આ ડોક્ટર ડોક્ટર નું નામ શું પિયુષ ટ્યુમર પટેલ હતા પિયુષ ટ્યુમર હમ પટેલ કોટડનો બહાર ના એ તો મૂળ મોટી કુકાવામ ના છે પણ ઈ ડોક્ટર ની એ લાઈન છે તો ઈ હાલતા ચાલતા ગમે ત્યાં ઈ જોબ કરતા હોય ઈ ડોક્ટર હા કેલેタル મમ્મી ની નીરે લાફુ થઈ ગયું હા તે જોયેલું છે ના મને તો એવું કઈ નતું કેમ કે હું તો ઘરે જ હતી હું આયો હોસ્પિટલે જાવ નહીં એમની ઓમ આ લઈ ગયો છે ઈવડો ઈ તમને ખબર કેમ પડી તો એમાં એવું અમે ત્રણેય બેન ભાઈ ઘરે હતા એમાં મોટી હું ને મારી બેન નાની ઈ 12 વર્ષની ને મારો ભાઈ 9 વર્ષનો સારી ઉંમર કેટલી થઈ હું અત્યારે મારે સોળમું ચાલે છે ઠીક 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 ભણસ કે નથી ભણતી અત્યારે દસ પાસ થયો ને પણ નથી અત્યારે ઘરે છું હવે ઠીક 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 સારું હા પછી શું થયું તો અમને મને ફોન લાવી દીધો એને વાતો વાતો માં કે તું ઘરે રહી તો તને દાદી દાદા ને મારશે ને દારૂ દેશે ને કામ કરાવશે ને એમ અને મને હું એની વાતો માં આવી ગઈ ને પછી અમે બધે ઘર નો સામાન ભરી ગયા ઘરે તો દાદી દાદા વાડી હતા ને પપ્પા કામે હતા એટલે ઘરે કોઈ નતું એટલે એને મોકો મળી ગયો બધો સામાન ભરવાનો

Dafrah. Tulsi bni apa nam? Suresh Tulsi bni Suresh bhai. Dafrah. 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 Ane reh kota Sangani. Ha. Reh kota Sangani. Kota Da Sangani. Amauran nomor kaya thi lida. તમારો નંબર અહીંયા મારા બાજુમાં મારા કાકા છે એના પાસેથી છે ઠીક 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 કોટડા સાંઘાણી દાસી જીવણ મંદિર પાછળ હા દાસી મંદિર પાછળ ઓકે હવે આ આ ડોક્ટરનું નામ શું કીધું પિયુષ ઠુમર

પછી અતારા મમ્મીએ પહેલી જ વાર ભાગ્યા બીજી બીજી ત્રીજી વાર એમાં એવું પહેલી વાર આયાં અમારા ગામમાં ગામમાં બાજુમાં લફડું થયું તું પણ ક્યારે થોડુંક છાતું કરી દીધું પછી આ બીજી વાર આવું થયું એમ આ ડોક્ટર પહેલી વાર ભાઈ કે બીજી વાર હા આ ડોક્ટર હારે તો પહેલી વાર ભાઈ ગયા ઠીક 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 નકર આની આની પહેલા કંઈક મેં વાત સાંભળી કે તારા મમ્મી ને તમે બધા એક વાર સુરત વી ગયા તા કા હા અમે ત્રણ દી લગી ભેગા સુરત ફરી આયવા પછી પાછા આયવા એમાં એવું માર મામા એ ધમકી મારી માર મમ્મી ને તો પછી સુરત થી અમે પાછા આયવા પાછા આયવા તો પછી મેં તો વાત સાંભળી હતી હો મને બાકી ખબર નથી એમ મે તો ખાલી વાત સાંભળી હતી કે બીજી વાર ભાઈ ગયા એમ હા હા કેમ કે વાયા વેડી આવી વાતો થઈ હતી કે ભાઈ આ છે ને એની ભેગી મોટી છોકરી ને લઈને વયા ગયા તા એમ વાત ત્યાં કરતા તા હા એ હું ય ભેગી અમે ત્રણે બેન ભાઈ ભેગા હતા હા એ તમે એની ભેગા doctor ભેગા જ ગયા હતા હા અમે ભેગા જ હતા અમે ત્રણે બેન ભાઈ મારા મમ્મી ની ડોક્ટર અમે પાંચે ભેગા જ હતા હ ત્રણ દી લગી સુરત ત્યાં hotel માં રોકાણા પછી આ ફેરા ને પછી મારા મામા ને એના બધા ના phone આવે ને તો પછી મારા મમ્મી એમ કે હું મારી બેન પરણી ને ઘરે છું રાજકોટ હું અહીંયા કોટડા ન નથી કે અને એને મારી મમ્મી ને જાવું તો એટલે મારા પપ્પા ને ખોટા એક એક કર્યા કે સુરેશ દારૂ પી ના આવે હે પીન પી ને માર્યા ને એવી રીતે અને દરરોજ સવાર માં મારા પપ્પા ને પૈસા દઈ દે એટલે મારા પપ્પા કામે જાય ને ત્યાં પૈસા દઈ દે પાંચસો કે બસ્સો કે આ લ્યો તમે કામે જાઓ ને એમ કરીને પપ્પા વળી દારૂ નો પપ્પા ને ખોટા હેઠે કર્યા કે દારૂ પી ને આવે હે દારૂ પી આવે હે ઠીક ઠીક હમજે એટલે એમ ખાલી એવું બાનું બતાયું હા એમ બાનું બતાયું એને જાવું તું એટલે હા હવે તારા મમ્મી નું નામ છે નીમુબેન હા નીમુબેન,

રમેશ ભાઈ ઓકે તો મામા એને કઈ નથી કીધું કે ભાઈ આ અમે તો અમારા મામા એને બધાને ખબર હતી કે આવી રીતની વાત હે તો અમે વાત કરીને મારા મામા એમ કહી દીધું તમારું માણા તમે જાણો બરાબર અને અહીંયા મારા મામા એ મારી ને ધમકે મારીને અમે ત્રણ દિલથી સુરત હતા ને તો મારા મામા એ મારી મમ્મી ધમકે મારી તું જ્યાં હું ત્યાંથી આવી જાય નકરતાર હારાવાડ નહી રે તો અમે ત્યાંથી પછી સુરત થી અમે અહીંયા રાજકોટ આવ્યા પછી રાજકોટ અમે રાતે બે અઢી વાગે પહોંચ્યા તો રાજકોટ અહીંયા રાત અમે હોટલમાં રોકાણા અને સવારે મારા મામાએ કીધું કે ત્યાંથી તું સાપર વહી અહીંયા અમાર મારા મામી ઘર છે તો અમે ત્યાં રોકાણા સાપર પછી દાદી દાદા ની આયવા સાપ તો પછી મારા દાદી દાદા એમ કીધું કે મારા મામા નું નામ રમેશભાઈ રમેશભાઈ ને માં બે સીતા મામા આવ્યા તા તો દાદા એમ કીધું કે ભાઈ તું આ ને અહીંયા વડીયા લઇ જાય ખાપડ નથી રાખવા પછી અમે વડિયા રોકાણા અઠવાડિયે પંદર દિવસ જેવું વડિયા હતા મામા ઘરે તો ત્યાં થી મારા મમ્મી ભાગી જવાના હતા ને તો મારા મામા એ લઇ ને દાદા ને કરી દીધો કે ચકા મામા તમે આવી ને આ ને લઇ જાઓ એટલે મારા મામાનું નું બહાનું નો આવ્યું ને અહી અહી થી ભાગી જાય એટલે direct મારા દાદી દાદા ના આવી જાય એટલે મારા મામા એ એને direct અહીંયા અમાર ઘરે મોકલી દીધા કોથળા ઠીક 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 કઈ વાંધો નહી હવે આપડે આ તારા મમ્મી નો ને એનો હું આવા audio વાયરલ કરવા માટે ફોન કર્યો છે હા હે હા હા તો પછી હવે તારું નામ ભૂલી ગયો હું પાછો તુલસી બેન

તુલસી બેન નો photo મોકલો એક તુલસી બેન નો photo અને તારા mummy નો અને doctor નો ત્રણ ના photo મોકલો હાલો અત્યારે જ મોકલું હા અને ઓલા નાના બાળકો ભેગા લઈ જઈએ એનેય મોકલી દેજો એટલે પડખાં રાખી દે ભેગા હો એ હા આ ઓડિયો વાયર તારી ઉમર કેટલી છે મારી સોળ સોળ વર્ષ હવે આ ઓડિયો માં વાયરલ કરવા માટે તારામાં ત્યાં કઈ દાદી દાદા કોઈ છે ત્યાં? કોઈ તારા દાદી દાદા ને ખબર છે તે ફોન કર્યો એ હા દાદી દાદા ને ખબર છે મેં ફોન કર્યો એ ઠીક ઠીક તો વાંધો ના આવે ઓકે હવે આ ઓડિયો વાયરલ કરવામાં બેટા તારી મજૂરી છે ને હા મારી મંજૂરી ઓકે હાલો તો આ ડોક્ટર ના એના બધાના ફોટા મને મોકલી દો ઓકે હા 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 જા મોકલો બધાય ના ફોટા એના નંબર છે ડોક્ટર ના ડોક્ટર ના નંબર તો છે પણ એનો ફોન જ સ્વિચ ઓફ આવે મમ્મી ના નંબર એ છે ને ડોક્ટર ના એ છે ફોન નથી લાગતો એનો ઓકે ઓકે હાલો તો ઈ જે છોકરા લઈ ગયા એના ને બધાના ફોટા આમાં WhatsApp માં મોકલી દે હાલો હા તારા દાદી દાદાને પૂછીને ફોન કર્યો છે ને હા હા એને પૂછીને ફોન કર્યો ઓકે એટલે તારી ઉંમર અત્યારે કેટલી છે અત્યારે 16 ચાલે છે ઓકે બેટા ચાલો હવે આ ફોન કરવા માટે આપણે આ ઓડિયો મેં YouTube માં વાયરલ કરવાના છીએ હો હા હા ઓકે આ તારા મમ્મી વી ગયા છે એના માટે હા હા ડોક્ટર ના એના બધાના ફોટા મોકલી દીધો